જય માતાજી ગાઈસ. તો ગાઈસ, અમે અંબાજી પગપાળા નીકળી ગયા છો ઘરેથી અને રસ્તામાં જતા હતા, એક બાઇક બહુ ડેન્જર એક્સિડન્ટમાં જોયું છે. તો આ જુઓ, હું તો વિચારું છું કે બાઇકની હાલત આટલી ખરાબ થઈ છે તો ભાઈને કેટલું વાગ્યું છે. ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે ભાઈને કંઈ વધારે વાગ્યું ના હોય. પણ બાકી તો આ બાઇક જોઈને તમને એટલું જ કહીશ કે તમે ગમે ત્યારે રસ્તામાં નીકળો તો હેલ્મેટ કમ્પલસરી પહેરવાનું રાખો. હું તો કમ્પલસરી પહેરું જ છું. અને બીજું તો આરામથી ચલાવો, રોંગ સાઈડમાં ના ચલાવો. અને બીજું તમારે કોઈ કહેવાનું? હા, ધીમે ચલાવો. અને જો આટલું મોટું R15 છે તો ભાઈએ સ્પીડ તો બહુ જ હશે, એટલે તો આટલું બધું તૂટ્યું છે. અને લગભગ લગભગ એવું લાગે છે કે આ બાઇક અમે પડ્યું છે તો કદાચ આ બાઇકના સાથે એક્સિડન્ટ થયેલું છે. બાકી તો મિત્રો, એટલું જ કહીશ કે બાઇકને જેમ બને તેમ નોર્મલ સ્પીડમાં ચલાવો અને એક્સિડન્ટ ના થાય આવું ધ્યાન રાખો. બાકી તો જુઓ, બાઇક બહુ તૂટ્યું છે. બહુ ભયંકર એક્સિડન્ટ થયેલું છે.
સિટી બાઇક.
હા, સિટી બાઇક કદાચ એને હોમે હશે. અને આ જુઓ, ડીસા ભોયણ હાઈવે છે. હા, એટલે કદાચ કંઈક કોઈ બીની ભૂલ હશે, પણ એક્સિડન્ટ ના થાય એના માટે બહુ ધ્યાન રાખવું જોઈએ અને જેમ બને તેમ આરામથી ચલાવવું જોઈએ. બાકી તમે શું કહેવા માંગો છો, કોમેન્ટ કરજો. અને બહુ ખતરનાક એક્સિડન્ટ થયેલું છે. જુઓ, બાઇક કેટલું તૂટ્યું છે. આ ડિસ્પ્લે તૂટી છે ને, આ સ્ટિંગ આખું તૂટી ગયું છે. બહુ ડેન્જર ખતરનાક એક્સિડન્ટ થયેલું, બધા ગ્લાસ ગ્લાસ તૂટી જાય. હા, 50ની સ્પીડ આજુબાજુ ચલાવતા હોય ને તો આવું બધું ના થાય. બાઇક પાછું નવું જ છે ને? બાઇક નવું હોય.
બાઈક નવું છે.
હજુ આખું સીટ ને બધું તૂટી ગયું.
મૂર્ખા કમાલે ટાયર.
કેટલું તૂટ્યું છે બાઇક, બહુ બહુ ડેમેજ થઈ ગયું છે. આખું પ્રોપર બાઇક ડેમેજ થઈ ગયું છે.
અને એમાં કહેવા મતલબ કે ટાયર ડિસિપ્લિન બહાર તૂટી ગયો.
બહુ ખતરનાક એક્સિડન્ટ થયેલું છે ગાઈસ. હું તો જોઈને જ ડરી ગયો. આપણે તો મને આરામથી બાઇક ચલાવો જ છે અને હવે એનાથી વધારે ધ્યાન રાખશો. તમને ખાસ કહું છું કે ધ્યાન રાખો અને હેલ્મેટ તો પહેરવાનું ભૂલો જ મત. થોડું હેલ્મેટમાં મજા નહીં આવે, બાકી કોઈ વાર પડશો ને તમે અચાનક તો એ તમારી જીવ બચાવી લેશે.
જોવા.